આજ તો મારે મારી બુનના તો જવું છે ને કોઈ ખબર પડતી નહીં. હવે બનેવી લેવા બાના હતા, શીખર આવશે કે નહીં એ ખબર નહીં પડતી મને. હવે કોકનું બાઈક હાઈક આવત બેસી જવું હમય, બાઈક હાઈક આવત બેસી જવું હમય. કોઈ આવે? કોઈ આવતું લાગતું નહીં. હવે કોઈ આવતું લાગતું નહીં. હવે જવું પછી. આજ તો કોક આવે તો બેસી જઈએ. બૈરા રોટલા હાલતા નહીં અને હવે તો બુનના તો જવાનું હો અમે, અને જવું હ બુનના તો. શીખરી રહ્યા હશે કે નહીં ભાઈ? ગેપ માટે ફોને નહીં, ફોને ચી રીતના કરવો એ જ ખબર પડતી નહીં. બૈરું ફોન લઈને જતું રહ્યું હ, બધા ડખા થયા.
અંદાજ.
બાયરી છૂટા વાહન સોરા હતા હવે. અને પછી હવે તો શું કરવાનું? આ બધા બંને બી લેવા આવતા નહીં. એક હું એ થાચી જઉં અને અને બાઈક વાળો ગયો પણ કોઈ બે જણા હતા બિહાર્યો નહીં. શું કરવાનો? અને બનેવી તમે ભલા મોના તમે
હા, વિક્રમજી તમે
ચાલ તારો
આવો, રામ રામ.
ભલા મોના તમે તો આયા નહીં લેવા. હું તો કેટલી વાત જોઈ.
આ મારે પાણી સીટવાનું હતું એટલે ના આવ્યો.
હા ને ભલા મોના મારે કેટલું કામ કરવું પડ્યું છે, કઈ નહીં હેડીને આવ્યો હું.
હમ તમે કેમ આયા? તમે કેમ આયા? કે બૈરે બૈરે તમે કઈ કીધું કે એમના મેડે આયા?
બૈરું જતું રહ્યું હો, ફોન ના વાહન છૂટો, શું કરવાનો?
એ હા યાર, ભલા માણા મારે આપવું હતું પણ મારે કામમાં એક પર લોહી. યાર વિક્રમજી, કોઈ ઘરે દેખાતું નહીં લાગતું.
નહીં લાગતું જ નતા.
લાઈન મોડો લુગડા બુગડા બદલી નાખું.
એ એ એ
પેલા દાડ
બોલો તો.
જ્યાં સાપરા નહીં.
હા, હું આપણા પાસે રામ રામ.
રામ રામ.
બસ રહેવું કે લાવવું?
તમે તો હાડ્યા કરતા કાચક થઈ.
હવે અમને હેડો ન જતા તો.
તમે ચાર આયા?
અમે તો હાલ આયા.
લ્યો હારું, લ્યો. શું કરે તમારા બહેની બધા?
ભાઈ બધા મજા.
એમ કેટલા વાગે નીકળ્યા હતા?
હમ. અમે નીકળ્યા છું લગભગ આઠ વાગે.
પણ આજ તો અમારે ચિત્ર જવાનું હતું.
એ હઈ દખો કરે તમે તો.
તો તમે એમ કરો,
કશો વાંધો નહીં, તો આજ દાડો રેવા લાગ.
હવે આજનો દાડો આવવા લ્યો.
અમે ચિત્રોડા હતા, અમે ચિત્રોડા હતા, તમે રાધીને ખાધું બધું.
ના ના, એવું ના કરાય. એવું મહેમાન કહેવાતું છે, વાત કરો છો.
અને મારી ભૂન થઈ ગયો.
અને તમે એ અંદર છે.
ઊન બહાર આવે કે
હા વિકા, શું કરો?
હા, કશું નહીં,
બેન કાકોન બધા શું કરે હરે?
બધા મજા.
એમ અમે તો ચિત્રોડા આવતો હતો તાન.
હવ મને કહે ને હું આવો તો જ નહીં.
એમ
હમ હા, લાવો માર ભણિયા, લાવો માર ભણ્યો.
તો બધા.
કેટલા દાય
તમે ભણ્યા પર રમાડજો, મન રમાડવા જે. હેડો, અમે બધા ચિત્રોડા આવવાનું છે ને. હેડો હેડો સર. કઈ તો વેવન કે છે કે અમારા છોકરાને ચા ના પાયો, કશું નહીં.
પડવા
વેવન તો હેજે એમને એમ. લે કૈલાસ, હેડો.
વે વહીના ઘેર ખબર
તમારા ભાઈ તો આ એવા ને એવા કશું ચાક બા પીવા રહેતા જ નહીં. કૈલાસ હેતા જ નહીં.
મે લતા પીવા લઈએ ને, મેં લતા પીવા લઈએ.
હે તો પાણી પીએ, પીવું તો ના કોઈ નહીં.
આ તકલીફ યાર, તકલીફ. હા, આ બંબો સારું જો.
આ બોર આખો ચાલુ છે, પી લ્યો તાર.
આ મોએ વાટા કરતો કરતો આવ્યો, વિક્રમજી ગોતતા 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 મારા કને આવ્યા હતા.
મારા તો નહીં બોલ્યા કહેતા.
હેડો હવે ભાઈ, ભાઈ તો
આ કટલી આડી નહીં કરે.
કરશે બાયણું આખી વાત. હેડો ચિત્રોડા જાઓ, વેવણી એને મળી આવો.
આ બહેન કરો, મારે સારી ચાવજો,
હાલો સાહેબ થાય
સુભાન હાળા વહુ ને સોડી છે ને, એટલે રમાડી આવા, બરોબર?
મેં માખણ રાખવું પાછું. સમજ્યું? મેં માખણ રાખવું.
તમે વેવાઈ નહીં.
દાડો આવ્યો કોઈ ખબર આપણે આવ્યો નહીં.
લાડા વેવાય ના તો નારિયેળ ખાવા.
હેડો.
તમે ખાધું ને આવ્યો લેવું લઈ જાઓ.
નાળિયેર નાળિયેર કરવા.
હા, તો હરા છે, ખોટો લઈ જાઓ.
હું તો હાલ ના હાલ આવ્યો અને બધું મને જલાઈ દીધું. હ
એ સારું કર્યું તમે આયા તો.
કે મહેમાન તો એમ જ હોય ને તાર.
આયા છો પેલા એ તો
હા,
નહીં, કેનેડાથી આયા છો કે તમે બરોબર.
કેમેરા
આ તો ના આવે, આવે
આ ધરાક કેમ લેવી છે? ધરાક
આ શું લેવા?
લાવ, એક થેલી પકડી, બહેની પકડી લો. લાવ બહેની લો.
ના હું ઝલ્લો પણ આ કઈ રિક્ષામાં જ બેસવાનું છે ને, નહીં ભાર કોઈ
ધરાક મારે ખાલી ખાઈ લો.
આ વિક્રમજી આયા ને બધા હેડ્યા.
એટલે આર્યો મારો દરિયો વચ્ચે છે કે હરખું દરિયો
દરિયો તો હેડ છે.
વિક્રમજીને ખોટું લાગશે, પણ અમારે ચિત્રોડા આવવાનું હતું, પણ અહીંયા હવે કાલે ફોન કરી દઈને કીધું નહીં, એટલે આ હેડવું પડ્યું.
પોતાનું જોવું હોય.
હા,
આજે જોવો છે ત્યાં બોલો.
ક્યાં કરવા નહીં જો
એને તો ઘોડો પાવશે.
તાશી ના આવે તો ના તો બધા હેડે પાછા વળી જતા.
વિક્રમજી વિક્રમજી દ્રાક્ષ ઊભી ખાવી હોય તો
શું કરશે? ખાવી જ રાખ.
લઈ દો કે ચિત્રોડામ નવાઈ તમને લાગશે.
ના, ખાવી જ રાખ.
આવી ચિત્રોડામ દ્રાક્ષ ના થાય, મસ્ત દ્રાક્ષ ખાઈ ગયું.
આ પેલું છે આપણે શું કે
એટલે આ તો જંગલમાં હેડ્યા, જંગલમાં હેડ્યા.
કશું પ્યાલ બહુ પડે લઈ જાઓ. હા, જંગલમાં જગા હિંચકો મારવા લઈ જવાના.
આ પેલું છે આપણે કેમ આ શું કે હું છે હું છે હું આજે હું છે અમારે.
આ હોટ છે એમાં અને આ દ્રાક્ષ હોય બિચારી.
ઈ જાય. આ
આ નારિયેળનું ફૂલ છે. હે, નારિયેળમાં લાગશે એ.
વિક્રમભાઈ બોલો, તમારા વ્યવસ્થિત
અને આ આદુ છે કે દ્રાક્ષ છે? આદુ
તમારે જરૂર લઈ.
દ્રાક્ષ
એવું છે, આ આદુ છે, એવું છે એમ.
આરી આદુ છે. ઓહો,
તમારા ચિત્રોડામ શું પાકે? અમારે તો સયાજીનગરમાં શું આદુ પાકે.
આજુ હેલિકોપ્ટર છે. હા, તમે ગાડી જવું કે
ત્યાં બે હા
ગાડીમાં બેસે પણ ડ્રાઈવર કઈ ગયો છે?
એટલે ભય તો ભાગ છે.
છોકરું તો બચારું બીવાનું રાદે નહીં.
ના બીવાય, કરણ નો.
એટલે દરવાજા છે, છોકરું લેતો જ નથી.
નાખી તો હશે
એટલે મેં
ઓય તો ઠંડી ઠંડી વાયરી મસ્ત આવે.
આ રિક્ષાની વાટ જોઈ રહ્યા છે, હજી રિક્ષા આવી નહીં. ચિત્રોડા જવાનું છે.
તે કરણ ને ઈકો લઈ લ્યો.
ત્રણસો હજાર રૂપિયા લે ને.
આ જો ને બગલ તલે લઈને તૈયાર થઈ ગયા. ભાઈ આયા,
હવે તૈયાર જ થઈ જાવ.
ભાઈ આયા ના કટાણા.
ખટાના ચમ ના ખટાય?
હમ
જતા મી કિરણ ને બે ઘેર ને કિરણ.
રો તમ તાર ઘેર.
હા, જો તમારે જવું તો અમારે કિરણ ને નહીં લઈ આવજો તમે.
કિરણ ના રાખજો.
મોજ પાછળ રહી ગયો તું યાર. કેટલા જવાનું? ચિત્રોડા જવાનું.
બે જા બે જા.
આ બગલ થેલા લઈને આઈ ગયા બધા.
રિક્ષાનો અમારા બિલમાં પહોંચી જાય છે.
વાય પાસે પાસે વન વન
હા, ગીતા તમારે કેમ કેમ નહીં
કૂતરો કૂતરો
તમારા ભંગારી કરી.
કૂતરો કરી ક્યાં નહીં,
વિક્રમ તમે પકડે લ્યો.
કૂતરો ના કરે.
એટલે કાંક તો બોલે છે સાનું મન સાનું મન.
ચાલુ રાખવાનો.
ઓલા રિક્ષાવાળા લેતા કૂતરો તો ના કરડે.
લે.